સરકાર બી ભૂલી જાય, જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને અહીંયા પોલીસ બોલીસ કોઈ નજરે બી ના પડે. કોઈએ ગભરાવાનું નથી, કોઈએ ડરવાનું બી નથી, બરાબર? નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરીશું અમે 15 દિવસ પછી, લખી રાખજો. એ પ્રશાસન, કલેક્ટર હોય, સીઈઓ હોય, એનો એમડી હોય, કોઈ બી લોર્ડ કર્નલ, લોર્ડ કર્જનની જેમ અહીંયા ઓર્ડર આપતા હોય ને અધિકારીઓ, તો એ લોકોને બી કહી દેજો, અમે બી બિરસા મુંડા ને ભગતસિંહ બનવા માટે તૈયાર છે. એ દિવસે ઘરમાંથી કાઢીશું ને તમારી પોલીસ ને તમારો શર્મા ફરમાન, ડીવાયએસપી ને એસપી કોઈને અહીંયા જોઈએ નહીં, પૂરું કરી દઈશું અહીંયા.
વિશ્વની સૌથી મોટી પ્રતિમા એટલે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા statueofunity. અહીંયા લગભગ દેશના અલગ અલગ વિસ્તારમાંથી આ લોકો અત્યારે અહીંયા જોવા માટે આવતા હોય છે. પણ જ્યારે ખરેખર આ statueofunity બન્યું તેની પાછળની કહાની એટલે કે પોતાની જમીન પણ જતી કરનાર આદિવાસીઓ અને આ બનાવવામાં સૌથી મોટો અને મહત્વનો ફાળો આપનાર એવા આદિવાસીઓની અત્યારે હાલત એવી છે કે તેમને રસ્તા પર ઉતરવું પડ્યું છે. આદિવાસીઓના નામે સરકાર હોટ માગતી રહી, આદિવાસીઓએ પોતાની જમીન પણ જતી કરવી પડી, આદિવાસીઓને ન તો નોકરી મળી કે ન તો આદિવાસીઓને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ધંધો કરવા માટેની દુકાનો મળી. તેમ છતાંય આદિવાસીઓ શાંત હતા અને તે કહેતા હતા કે સરકાર ક્યારેક ને ક્યારેક તો અમારો ન્યાય કરશે, અમને સાંભળશે. પણ હવે પરિસ્થિતિ એવી આવી કે ત્યાં લારી ગલ્લા અને પાથરણા પાથરીને ધંધો કરતા આદિવાસી પરિવારોને પણ હવે હટાવવાની તૈયારીઓ કરી છે અને ત્યાં બુલડોઝર ફરવાના શરૂ થયા છે. ત્યારે એક પણ આદિવાસી નેતાઓ હવે બોલવા માટે તૈયાર નથી અને ત્યાં પહોંચે છે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. વિશ્વની સૌથી મોટી પ્રતિમા સરદાર વલ્લભભાઈ પટેલનું આ statueofunity જે આવેલું છે તેની આજુબાજુની અંદર મોટા પ્રમાણની અંદર આદિવાસીનો વિસ્તાર છે. આદિવાસીઓ અહીંયા વર્ષોથી ત્યાં રહે છે, પોતાનું ગુજરાન ચલાવે છે, પોતાની રોજગારી માટે ખેતીવાડી કરતા હતા. પણ જ્યારે અહીંયા statueofunity બનાવવાનો નિર્ણય થયો ત્યારે આદિવાસીઓએ પોતાની જમીન જતી કરી અને આખા ગુજરાતને જ્યાંથી પાણી મળે છે એવો નર્મદા ડેમ પણ જ્યારે ગુજરાતને પાણી મળે છે પણ આ આદિવાસીઓને હજુ સુધી ન્યાય નથી મળ્યો. હવે આદિવાસીઓએ એવી માંગ હતી કે statueofunity બની જશે તો અમારું કલ્યાણ થશે, અમારી રોજગારી વધશે, અમારા બાળકોનું ભવિષ્ય સુધરશે.
એવી આશાએ આદિવાસીઓએ પોતાની જમીન તો જતી કરી, પણ આ statueofunity બન્યાના આટલા વર્ષો પછી પણ આ લોકોને ન તો ત્યાં દુકાનો મળી છે કે ન તો કોઈ રાજનેતાઓ જ્યારે ચૂંટણીના આદિવાસીઓના નામે મત માગે છે એવા એક પણ આદિવાસી નેતાઓ અત્યારે આમની વાત સાંભળવા માટે તૈયાર નથી. હવે એકમાત્ર ધારાસભ્ય વધ્યા છે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના, એ આની વહારે અવારનવાર આવતા હોય છે અને આદિવાસી વિસ્તારના લોકોના પ્રશ્નની રસ્તાઓ પર ઉતરીને સરકારની સામે માંગ કરતા હોય છે. ફરી વખત આજે એવું જ કંઈક થયું અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એ આદિવાસી લોકો જે પાથરણા પાથરીને પોતાની રોજગારી રળવાનું કામ કરતા હતા એ સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુની અંદર પણ હવે સરકાર બુલડોઝર ફેરવી રહી છે. બુલડોઝર ફેરવતા આમની રોજગારી છીનવાઈ રહી છે અને એની રોજગારી ના છીનવાઈ રહે તેને લઈ હવે રસ્તા ઉપર ઉતરેલા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્યએ શું ચીમકી આપી સરકારને અને શું વાત કરી તે પણ આવો એકવાર સાંભળીએ.
આટલું બધું અહીંયા થઈ ગયેલું છે એટલે હજુ પણ દબાયેલા દબાયેલા અને ગભરાયેલા ગભરાયેલા અવાજ નહીં કાઢો, બરાબર છે? આટલું બોલવામાં તમારે અહીંયા પેલા સરદાર પટેલ જ નહીં સાંભળે તો પેલા સીઓ ને તો આજુ જવાનું છે. કોઈએ ગભરાવાનું નથી, કોઈએ ડરવાનું બી નથી, બરાબર? આ પોલીસ વાળા પાનમાં તે દિવસે લઈને બધું કર્યું છે, બરાબર? એ પોલીસ વાળાને બી કહીએ છે, જે દિવસે અમારો આદિવાસી સમાજ, અમે હજુ બી કહીએ છીએ, સંવિધાનમાં માનીએ છીએ અને સંવાદમાં માનીએ છીએ, જે દિવસે અમે લોકો કાયદો ને વ્યવસ્થા સાઈડ પર મૂકીશું તે દિવસે તમારા અહીંયા સીઓ બીઓ ને તમારા અહીંયા કોન્ટ્રાકો બંટ્રાકો કોઈ નજરે નહીં પડે. એ પોલીસ વાળાને બી કહી દઈએ છે, તમે આજે દંડાથી બીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ, ગોળી બોળી મારવાની હોય તો બી આવી જજો, અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે. હા, અમારી મા બેટીઓને તમે આતડી દુખાવી છે, અમારી મા બેટીઓને તમે આતરડી રડાવી છે, અમે કોઈને છોડીશું નહીં. એ કાયદાકીય રીતે બી લડીશું ને ગ્રાઉન્ડ પર બી લડીશું. અને જો અહીંયા જે પણ અધિકારીઓ એમને બી કહીએ છે, બરાબર છે, મૂળ જગ્યા પર જો સરકાર ખરી આ દુકાનવાળાઓને ને આ ઘરવાળાઓને નહીં બાંધી આપશે ને તો તમે જોઈ લેજો, આ statueofunity પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું. તમને બધાને કેમ છું ભાઈ, દુઃખની વાત છે, તાળીઓ તમારી તાળીઓ સાંભળવા હું નથી આવ્યો આટલે દૂરથી, બરાબર છે? એટલે તાળીઓને હોહા કરવા માટે, બરાબર, અહીંયા સોબાજી કરવા માટે અમે નથી આવ્યા, એટલે શાંતિથી સાંભળો. જો આ લોકો તમારા ઝૂંપડા અહીંયા નહીં બાંધશે ને તો તમે તૈયાર થઈ જાઓ. આપણા ભોગે ડેમ બન્યો છે, આપણી જમીનો ગયેલી છે, બરાબર? આપણા બાપ દાદાઓ અહીંયા મરીને ગુજરી ગયા, એ પાણી આખા ગુજરાતમાં જાય છે. આપણને નથી વળતર મળ્યું, નથી પાણી મળ્યું, નથી ઘર મળ્યું, નથી જમીન મળી, નથી નોકરી મળી.
એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કરીને જો તમને અહીંયા ખદેડવાની વાત કરતી હોય ને, એ નર્મદા કેનાલ બંધ કરાવી દઈશું. નર્મદા કેનાલ બંધ કરાવવું છે કે નથી કરાવવું? કરાવી દઈશું તો એમને ખબર પડશે. નર્મદાના નામે ચૂંટણીઓ લડે છે, નર્મદાના નામે વાહવાહી લૂંટે છે, નર્મદાના નામે સરકારો બનાવે છે. તો અમારા લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે? તમે ભાઈ જમીનો આપીને, તમારા બાપ દાદાએ જમીનો આપી એટલે તમે ગુનો કર્યો છે? તો કેમ આટલી બધી દાદાગીરી ને આટલી બધી હેરાનગતિ આપણી સાથે કરે છે? કેમ આટલી બધી ધમકી અમારી મા બેટીઓને રાતે ઉચકી ઉચકીને પોલીસના હવાલે કરે છે? એટલે તમે તૈયાર થઈ જાઓ, અમે તૈયાર જ છે. બરાબર છે? કોઈના બાપથી બીવાની જરૂર નથી, એમના બાપની આ જમીનો નથી. એ સરકાર એને એમ માનતી હોય કે અહીંયા બધું ઉજાડીને લઈ જઈશું, એ સરકાર બી ભૂલી જાય. જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને, અહીંયા પોલીસ બોલીસ કોઈ નજરે બી ના પડે. એની આર્મી એમણે જે કરવું હોય કરી લે, પણ મારી મા બેટીઓ હાથે જો મારી મા બેટીઓને રડાવવાની વાત એ લોકો કરશે, તે દિવસે આર્મી મૂકો, દુનિયા મૂકો, આરપારની લડાઈ કરવા અમે તૈયાર છે. અમારી પાસે બી હથિયાર છે. જે દિવસે ઘરમાંથી કાઢીશું ને, તમારી પોલીસ ને તમારો શર્મા ફરમાન, ડીવાયએસપી ને એસપી કોઈને અહીંયા જોઈએ નહીં, પૂરું કરી દઈશું અહીંયા. બરાબર છે? તમે ખાલી તૈયાર હો, અમે લડવા માટે તૈયાર છે. કેટલું વેઠવાનું ભાઈ? નર્મદાના નામે બધા ગામડાઓ ખાલી કરાવ્યા, આ રોડોના નામે ખાલી કરાવ્યા, નેરોના નામે ખાલી કરાવ્યા, આ સ્ટેચ્યુના નામે ખાલી કરાવ્યા, બિયર ડેમના નામે ખાલી કરાવ્યા. એટલે અમારા આદિવાસીએ ભોગ આપવાનો. હમણાં ઝૂંપડા તોડી નાખ્યા. કેમ ભાઈ? એટલે ઉદ્યોગપતિઓને આ જમીનો આપવાની છે તમારે? હે? હોટલો વાળાને જમીન આપવાની છે, રિસોર્ટો વાળાને જમીન આપવાની છે. એટલે તમે જોઈ લો, એકવાર આપણે પૂછવાનું છે. સોમવારે રજા છે, સોમવાર નહીં, ગુરુવારે બધા નક્કી કરો. આખા ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ ને રાજસ્થાનના સંગઠનો, જે પણ પક્ષ પાર્ટીના આગેવાનો, ધારાસભ્ય, સાંસદોને તમારા વતી બધાને જાણ કરો અને બધાને કહો અહીંયા આવે, હાજર રહે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે તે વખતે બધા રથ લઈને ગામડે ફરતા હતા. સ્થાનિક લોકોને રોજગારી આપીશું, રોજગારી આપીશું. કાં ગયા ધારાસભ્ય, કાં ગયા સાંસદ? આજે મા બેટીઓને અહીંયા રાતે આ નક્સલવાદીઓની જેમ અહીંયા કોર્ડન કરીને ઉચકી જાય છે. આ મારા દાદા લોકોને, બહુ વર્ષના લોકોને અહીંયા ધમકી આપે છે. કાં ગયા સાંસદ, કાં ગયા ધારાસભ્ય? એટલે આ લોકોને પૂછી લો, એકવાર કહી દો, ગુરુવારના કાર્યક્રમમાં કાયદો અને વ્યવસ્થામાં માનીએ છીએ હજુ બી, એટલે એકવાર પરવાનગી માંગી જો અહીંયા એસડીએમ ને. પરવાનગી આપે તો ઠીક, પરવાનગી નહીં આપશે તો બી ગુરુવારે હજારોની સંખ્યામાં અમે અહીંયા આવી રહેલા છે. તૈયાર છો ને બધા?
ગુરુવારે આવી રહેલા છે, અમે એક આવેદન આપીશું, અલ્ટિમેટમ આપીશું 10 કે 15 દિવસનું. પછી બીજો સરકાર આપણા લોકોના ઝૂંપડા અહીંયા બનાવી નહીં આપે, પછી જ સરકાર જે નુકસાન કરી એનું વળતર નહીં આપે, તો આ સ્ટેચ્યુની બસો, રિક્ષાઓ અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની તમામ હોટલો મોટલો એ 15 દિવસ પછી બંધ થશે, લખી રાખજો. અમે આવીશું, બરાબર છે? નેર પર ઉતરવું પડશે, નેરમાં કૂદવું પડશે. અમે નેરમાં કૂદીશું પણ નેર બી બંધ કરાવીશું. નેરના ગેટ પરથી કૂદવા અમે તૈયાર છે, પણ જો તમને ન્યાય નહીં મળશે, નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરીશું અમે 15 દિવસ પછી, લખી રાખજો. એ પ્રશાસન, કલેક્ટર હોય, સીઈઓ હોય, એનો એમડી હોય, કોઈ બી લોર્ડ કર્નલ, લોર્ડ કરજણની જેમ અહીંયા ઓર્ડર આપતા હોય ને અધિકારીઓ, તો એ લોકોને બી કહી દેજો, અમે બી બિરસા મુંડા ને ભગતસિંહ બનવા માટે તૈયાર છે. લોર્ડ કરજન અધિકારીઓ જો લોર્ડ કરજન બનીને અમારા લોકોને આદેશ કરીને હેરાન કરવા માંગતા હોય તો અમે પણ બિરસા મુંડા ને ભગતસિંહના રાહે જવા તૈયાર છે. જે દિવસે અમારા લોકોના હાથમાં હથિયાર અમે ઉઠાવી લઈશું ને, તમારા અહીંયા statueofunity, તમારા આ બધા પ્રોજેક્ટો બધા રખડી જાય. 150મી જન્મ જયંતિ સરદાર પટેલ સાહેબની છે, એનું માન રાખીએ છીએ. અગર અમારા લોકોને ન્યાય નહીં મળે, 31મી ઓક્ટોબર સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ વડાપ્રધાનને અહીંયા અમે કરવા નહીં દઈએ. એને આર્મી લગાડવી હોય તો લગાડી દે, વડાપ્રધાનનો કાર્યક્રમ અહીંયા અમે નહીં થવા દઈએ જો તમને ન્યાય નહીં મળે તો. તૈયાર છો? તૈયાર છો? અમારા નર્મદાના વિસ્થાપિતોને વળતર જોઈએ, પહેલી વાત. બીજી વાત, અમારા આદિવાસીઓને નર્મદાનું પાણી જોઈએ. ત્રીજી વાત, જેટલા લોકોને અહીંયા જમીનો છીનવી લીધી છે, બુલડોઝરો ચલાવેલા છે, એ લોકોને અહીંયા ફરી સ્થાપિત કરવામાં આવે, મૂળ જગ્યા પર દુકાનો, મૂળ જગ્યા પર એમના ઘરો બનાવવામાં આવે. નહીં તો પછી આવનારા દિવસોમાં અમે તૈયાર છે. અમને રાજનીતિ સાથે પડી નથી, અમે સમાજનીતિ કરવા તૈયાર છે. આવનારા દિવસોમાં ધારાસભ્ય રહે કે નહીં રહીએ, પણ કેવાડિયા લોકોને કહેવા માંગુ છું, પહેલી ગોળી અમે ખાઈશું, પણ સરકારને કહેવા માંગીએ છીએ, જો અમારી મા બેટીઓ હાથે આવી રીતના અન્યાય કરશો, અમે ગોળી ખાવા બી તૈયાર છે, પણ સરકાર સામે લડી લેવાના મૂડમાં છે. અમે કોઈ સંજોગોમાં નથી ચલાવી માંગતા અમે. અને સરકાર આવી રીતના અમારા લોકોને વારે ઘડી અન્યાય કરશે, પોલીસ અધિકારીઓ બી હોય, સાંભળી લેજો, તમારા આઈબી, તમારી એલઆઈબી, તમારી સેન્ટ્રલ લોકોને બી ખબર પહોંચાડી દેજો. અમે તમને બસ આ ગુરુવારે પરવાનગી માંગીને એક આવેદન નિવેદન આપવા માંગીએ છીએ. 15 દિવસનું અલ્ટિમેટમ આપીશું. જેટલા લોકોની જમીનો અહીંયા તમે સંપાદિત કરી છે એને વળતર મળી જવું જોઈએ. જેટલા લોકોની જમીનો અહીંયા છીનવાઈ છે એને પરત મળી જવી જોઈએ. નર્મદાનું પાણી મળી જવું જોઈએ આ વિસ્તારમાં. અને આ વિસ્તારમાં જે પણ અમારા રોજગારી કરનારા યુવાનો છે એમને ન્યાય મળવો જોઈએ, અસરગ્રસ્તોને ન્યાય મળવો જોઈએ. અગર 15 દિવસમાં નથી થતું, અમે દરરોજ દરરોજ અહીંયા આવીને હજારોની સંખ્યામાં હડતાલ પર રહીશું. દરરોજ statueofunity પર અમે હજારોની સંખ્યામાં બેસીશું. દરરોજ અહીંયા ધરણા રહેશે, દરરોજ ઉપવાસ રહેશે. અમારે એક વર્ષ બેસવું પડે, ઓક્ટોબર સુધી બેસવું પડે તો અમે બેસીશું, પણ આ વખતે અમે પાછી પાની કરવા તૈયાર નથી. પરવાનગી તે દિવસે મળી જશે તો બધું શાંતિથી થશે, અને પરવાનગી નહીં મળે તો તમારી આઈપીસી જેટલી કલમો અમારી પર લગાડવાની હોય લગાડી દેજો. અમે આવવાના છે, કાર્યક્રમ અહીંયા થવાનો છે. તૈયાર છો બધા? આ છેલ્લી લડાઈ છે. ક્યાં સુધી તમે બિસ્તરા પોટલા લઈને ફરવાના છો? ક્યાં સુધી બૈરી પોયરાને લઈને તમે અહીંથી રખડવાના છો? ભાઈ, આપણે જ બેઠવાનું છે દેશના વિકાસમાં, આપણે જ બેઠવાનું છે દેશના વિકાસમાં. જ્યારે ભોગ લેવાનો આપણે. એટલે હવે હું ચલાવવા માંગવાનો નથી. સરકારે મને એન્કાઉન્ટર કરવું હોય તો કરી નાખે, પણ મારી મા બેટીઓ સાથે જો આવું કરશે હું ચલાવવાનો નથી. મારી સાથે તમે રહેજો, મારી સાથે કોઈ રહેશે કે નહીં રહેશે, તમામ આગેવાનો રહેજો અને લડીશું. દિન 15 પછી પણ ન્યાય નહીં મળશે, અહીંયા આંદોલનો ચાલુ રહેશે. statueofunity પ્રવાસીઓને પણ અપીલ કરીશું, અમારા ભોગે અમારા આંસુએ તમે અહીંયા નહીં આવતા. દેશ વિદેશના પ્રવાસીઓને પણ અપીલ કરીશું. આદિવાસી સમાજ આખો ટ્રેડ કરીશું, ટ્રેડ કરીશું. statueofunity પર કોઈ નહીં જોઈએ નહીં. અમારા ભોગે અહીંયા કોઈ જલસા કરવા આવવાના નહીં. પ્રવાસીઓને પણ અપીલ કરીશું, તમામ પ્રશાસનોને પણ કહીશું, જો 15 દિવસમાં તમારા ઝૂંપડા અહીંયા બનાવી આપવામાં નહીં આવશે, જો 15 દિવસમાં તમને વળતર આપવામાં નહીં આવશે, એટલે સરકાર જાણી લે, એમનો પ્રોજેક્ટ આવનારા દિવસોમાં ચાલવા નહીં દઈએ અમે. તમે કેટલા અબજનો ખર્ચો કર્યો છે અમે નથી જાણતા, પણ અમે ચાલવા દેવાના નથી. ન્યાયિક પણ લડત ચાલશે, સડક પર પણ લડત ચાલશે, અને આ વખતે અમે આરપારની લડત કરવા તૈયાર છે. અને અમે સરકારને આવનારા દિવસોમાં તમે જોઈ લેજો, આવનારા દિવસોમાં જો સરકાર આવી રીતના અમારી મા બેટીઓને, મારા આગેવાનો, મારા બુઝુર્ગો હાથે કરશે, તો આવનારા દિવસોમાં 29મું રાજ્ય મેં આજે પણ છાતી ઠોકીને કેમ શું 10 વર્ષ લાગે કે 5 વર્ષ બનાવીને રહીશું અને એની રાજધાની કેવડિયા બનાવીશું અને આપણા લોકો અહીંયા રાજ કરશે. જેટલા પણ બહારના અહીંયા બની બેસેલા છે, હોટલો મોટલો રાખીને આપણી જમીનો પર, આવનારા દિવસોમાં એનો કબજો લેવા તમે તૈયાર રહેજો. અમે બેઠા છે લડવા માટે, બધી રીતે લડત તૈયાર રાખજો. એટલે સાથીઓ, આજે અમે આવ્યા છે, તે દિવસે અમને પહોંચાયું નથી, અમને દુઃખ છે, અમને ખબર નહોતી, 10 વાગે ખબર પડી, બીજા કાર્યક્રમોમાં હતા. પણ ગુરુવારે 22 તારીખે સરકાર પર પરવાનગી માંગીએ છે, શાંતિ સુલેહથી રેલી કરીને સીઓને આવેદન આપીશું અને આપણી જે દુકાનો તોડી છે ત્યાં દુકાનો ફરી બને જે નુકસાન થયું છે એનું વળતર મળે એ આપણી માંગણી રહેશે. જો પ્રશાસન એમાં સહકાર નહીં આપશે તો 15 દિવસ પછી સંવાદ અને સંવિધાન સાઈડ પર રહેશે અને જે અધિકારીઓ હશે એમની સામે આરપારની લડાઈ થશે. તૈયાર છો બધા? તૈયાર છો ને બધા? બસ તમે સાથે રહેજો, અમે આગળ રહીશું. પહેલી લાકડી અમે ખાઈશું અને સરકારે જો ગોલી મારવી હશે પહેલી ગોલી અમે ખાવા તૈયાર છે, પણ મારી મા બેટીઓ સાથે કાયમનો અત્યાચાર હવે સહેવો નથી. બંધ હવે. એટલે તમે
ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો.
જય આદિવાસી, જય જોહાર.
હવે લોકોની વેદના પણ સાંભળો કે તે છેલ્લા કેટલાક દિવસોથી આ પોતાનું જીવન ગુજરાન માટે એકમાત્ર રસ્તો હતો, ત્યાં પાથરણા પાથરી અથવા તો ઝૂંપડું બાંધી અને પોતાનો માલ સામાન વેચી અને રોજગારી મેળવવાનું. પણ હવે સરકારે એની ઉપર બુલડોઝર ફેરવતા એ લોકોની વેદના પણ જો તમે એકવાર સાંભળી શકો તો એ પણ સાંભળો.
અધિકારીઓને થોડી અક્કલ તો હોવી જોઈએ.
કોઈ નહીં માયના. આ પેલો એલસીબી ના પીઆઈ નથી માયના. હું તો હકીકતમાં વાત કરું, એમને જ બધું કરાવ્યું.
ના, એટલે એમને તો ઉપરથી ઓર્ડર પેલા આપ્યો હશે,
એમને આપ્યો.
સીઓનો ઓર્ડર હશે, એટલે આપણે ગુરુવારે બધા તૈયાર રહેજો. સીઓને 15 દિવસનો અલ્ટિમેટમ આપી આવીએ, બરાબર ને? પછી કાર્યક્રમો ચાલુ આપે. તમારું ઘર કઈ બાજુ? આવાસ મળે.
એમની પાસે બધા જ પુરાવા છે, છતાં આજની તારીખે એમને
ઘર વિહોણા બી બનાવ્યું.
આખી જિંદગીની કમાણી બિચારાને.
જમીન બી લઈ લીધી ને ઘર આ તોડી નાખ્યું સાહેબ. મેં વિનંતી બી કરી કે રહેવા દો સાહેબ, હું ખસેડી લો, ફક્ત ને ફક્ત 2 દિવસનો ટાઈમ આપો. અત્યારે બી આ સરકારીનું કામ ચાલે, મોડું થયું સાહેબ. એમાં અમારા ઘરને ઉતાવળ હતી, બરાબર.
હા, મોડું થયું.
શું કર્યું એમને? ખાલી તોડી નાખો.
આપણા ઘરો વાળાને ન્યાય નહીં મળશે ને એમનો એક એક પ્રોજેક્ટ, એક એક hotel, resort, safari park, one park બધું બંધ થશે.
હા, બરાબર.
પ્રવાસીઓને અમે અપીલ કરીશું, ભાઈ કેવડિયામાં આવતા નહીં, જોવા જેવી થશે.
બરાબર.
કેમ અમારા લોકોએ આંસુ લૂછી લૂછીને આ આખી જિંદગી અમારા લોકોએ જમીન આપીને હું ભૂલ કરી છે. ભોગ આપ્યો નર્મદામાં, આમાં સ્ટેચ્યુમાં જમીનો આપી, રોડમાં જમીનો આપી, પ્રોજેક્ટમાં, એટલે અમારા લોકો ભૂલ કરી છે. અહીંયા અમારે મા બેટીઓ અમારી સામે રડી બતાવે, એટલે અમારા લોકોનો જે આ બધું છીનવીને તમે ઉદ્યોગપતિઓને બધાને આપવા માંગો છો.
બધા પુરાવા એમને.
એટલે કઈ નહીં દાદી, ઉપરવાળો બધું જોઈ છે. હા, અમે છે ને લડીશું, કુદરત કોઈને છોડશે નહીં.
હા, સાથ છે અમારો સાહેબ.
એક મિનિટ,
બધો સાથ છે, અમે સાથે રહીશું.
હવે આતરડી તમારી દુખાવી છે, કુદરત કોઈને નહીં છોડે. એ લોર્ડ કર્ઝન, જનરલ ડાયર જે બી હશે ને, આવનારા દિવસોમાં એમની હાથે અમે લડવા તૈયાર છે. એ રીતના બનવા માંગતા હોય તો અમે બી ભગતસિંહ, બિરસા મુંડા બનવા તૈયાર છે. આ બિચારીનું ઘર નહીં તોડતા. આ બિચારી ક્યાં રહેવાની છે હમણાં? હે, આગળ પાછળ કઈ કોઈ નથી.
આ છોકરો બી નથી એમનો.
એનું ઘર તોડી નાખ્યું, એનું દુકાન તોડી નાખ્યું. આની પાસે શું માંગે છે સરકાર? સરકાર આની પાસે ખજાનો માંગે છે.
આ ધરતીની માટી કેવી છે આ છોકરીને ખબર નથી કે માણસો કેવા છે. આ છોકરીને હજી અંદાજ નથી.
આ કાં રહેવાની હવે, કાં જવાની?
હવે આ છોકરી જશે કે આ છોકરીનો નિહાપો કેમ લીધો અને વિકાસ કરે, છોકરીઓ બચાવો. હું બચાવે આ છોકરીને?
એટલે આપણે હવે એક થઈ જાઓ.
આવી રીતે બચાવે? આવી રીતે છોકરીને બચાવે? આ છોકરીને બેટી બચાવો.
બેટી બચાવો બેટી પઢાવોની મોટી મોટી વાતો કરે છે, નારી શક્તિની વાતો કરે છે.
મોટી મોટી વાતો.
આ દીકરી પર હું માંગતા હતા એ લોકો? તો દુકાન તોડી નાખ્યું. એના બાપ દાદાઓ અહીંયા ગુજરી ગયા.
હવે આ છોકરી જમીન જાયદાદ બધી લઈ લીધી આ છોકરી માટે. અને કહે છે કે ભાજપ સરકાર ચોર.
આવો આપણે.
ભાજપ સરકાર કહેવામાં આવે કે અમે વિકાસ આલે. હું વિકાસ આલે? ભાજપનો નેતા આવે તેને એલસીબી મૂકી દે. આજે એલસીબી વાળાને પાણી પીવા ગધેડે બેઠી. તારે કઈ મરી ગયા એલસીબી વાળા? ઉભો રે. એલસીબી વાળા કઈ મરી ગયા? એમને નથી દેખાતું.
આ છે આ લોકોની વેદના જે છેલ્લા કેટલાક દિવસોથી આ લડત આપી રહ્યા છે અને સાથે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ હવે સરકારની સામે બાયો ચડાવીને પડ્યા છે. જો કદાચ આદિવાસીઓને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાંથી હટાવવામાં આવશે, તેમને રોજગાર કરવા માટેના પાથરણા નહીં પાથરવા દેવામાં આવે, અથવા તો જે તે વખતે બનાવવામાં આવ્યું ત્યારે વાત કરવામાં આવી હતી કે આદિવાસીઓને રોજગાર માટે આ દુકાનો ફાળવવામાં આવશે, દુકાનોના તાળા હજુ સુધી ખુલ્યા તો નથી, પણ બહાર બેસીને પોતાનો ધંધો કરતા આદિવાસીઓને હટાવતા હવે સરકાર સામે ડેડિયાપાડાના ધારાસભ્યએ બાયો ચડાવી છે. અને સાથે સાથે જ જ્યારે આ statueofunity બન્યું ત્યારે ગુજરાતભરની અંદર એ રથ ફેરવવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે આ ગુજરાતની આન બાન અને શાન છે, પણ સરકાર એ ક્યારે ન્યાય આપશે કે જેમને આ statueofunity બનાવવામાં પોતાની જમીન જતી કરી, આ statueofunity બનાવવાની અંદર પોતાનો પરસેવો પાડી અને મહેનત કરી અને આવડું વિશ્વની ફલક ઉપર એમને ઊભું કર્યું, એવા આદિવાસીઓને હજી પણ રસ્તા પર ઉતરવું પડે તો આને કેવો વિકાસ કેવો? અને વિકાસ કેવો તો પછી એ નેતાઓ કેમ આદિવાસીઓના વહારે બોલવા માટે તૈયાર નથી અને માત્ર રાજનીતિ કરવામાં મશગુલ એવા આદિવાસી નેતાઓ જ્યારે મતની જરૂર પડે ત્યારે આદિવાસીઓની બાજુમાં આવીને બેસી જતા હોય છે, પણ જ્યારે ખરેખર આદિવાસીને પોતાના ન્યાય માટેની લડતમાં નેતાઓની જરૂર હોય છે ત્યારે આ જ નેતાઓ ક્યાંક ને ક્યાંક સરકારની ચાપલુસી કરતા જોવા મળે છે. તમારું શું કહેવું છે આદિવાસીઓના આ ન્યાયને લઈ અને આદિવાસીઓની આ વેદનાને લઈ? તો એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને જોતા રહેજો ન્યૂઝ રૂમ ને અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.